નમસ્કાર મિત્રો, તારીખ છે નવ મે બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નોનસ્ટોપ કિલોએ પચાસ રૂપિયા બાદ વધારો જોવા મળ્યો અને ત્યારબાદ ત્રીસ રૂપિયાનો જોરદાર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવ સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે અને જીરુના ભાવ યાર્ડોમાં વધીને ચાર હજાર આઠસોથી થઈ ગયા છે અને આજે ગોંડલમાં જે નિકાબન ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર એકસો પચાસની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા બાદ છસો પચાસ રૂપિયાનો ઉછાળો જોવા ઉછાળો જોવા મળ્યો હતો અને ત્યારબાદ ત્રીસ રૂપિયાનો જોરદાર ઘટાડો પણ જોવા મળ્યો હતો. જીરું બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નિશ્ચિત સપાટી પર અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી જીરું લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું.